જય શ્રી કૃષ્ણ. ગૌતમ ઋષિને એક જ દીકરી, ગૌતમ ઋષિને એક જ દીકરી, અંજલિ એનું નામ, ભોળાનાથ કૃપા તમારી. અંજલિ એનું નામ, ભોળાનાથ કૃપા તમારી. જંગલમાં બાંધી એક જ ઝૂંપડી, જંગલમાં બાંધી એક જ ઝૂંપડી, અંજલિએ આસન વાળ્યા, ભોળાનાથ કૃપા તમારી. અંજલિએ આસન વાળ્યા, ભોળાનાથ કૃપા તમારી. કાળા કપટ મારા નાથજીના હતા, કાળા કપટ મારા નાથજીના હતા, નારદ બન્યા છે નિમાધારી, ભોળાનાથ કૃપા તમારી. નારદ બન્યા છે નિમાધારી, ભોળાનાથ કૃપા તમારી. સવાર પડે ને સૂરજ ઉગશે, સવાર પડે ને સૂરજ ઉગશે, બાળકનું મૃત્યુ થાય, ભોળાનાથ કૃપા તમારી. હનુમાનનું મૃત્યુ થાય, ભોળાનાથ કૃપા તમારી. નવ નવ માસે હનુમાન જનમિયા, નવ માસે હનુમાન જનમિયા, અંજલિ રુદન માંડ્યા, ભોળાનાથ કૃપા તમારી. અંજલિએ રુદન માંડ્યા, ભોળાનાથ કૃપા તમારી. સિદ્ધને રોવો છો માવડી અમારી, સિદ્ધને રોવો છો માવડી અમારી, શક્તિ અમારી પાછે, ભોળાનાથ કૃપા તમારી. શક્તિ અમારી પાછે, ભોળાનાથ કૃપા તમારી. સાલંગ મારીને સૂર્ય ગળી ગયા, સાલંગ મારીને સૂર્યને ગળી ગયા, નવખંડમાં થયો અંધકાર, ભોળાનાથ કૃપા તમારી. નવખંડમાં થયો અંધકાર, ભોળાનાથ કૃપા તમારી. દેવોને દાનવો મનમાં મૂંઝાણ, દેવોને દાનવો મનમાં મૂંઝાણ, આવ્યા છે અંજલિની પાછે, ભોળાનાથ કૃપા તમારી. આવ્યા છે અંજલિની પાછે, ભોળાનાથ કૃપા તમારી.
આવ્યા છે અંજલિની પાછે ભોળાનાથ કૃપા તમારી. ધન્ય ધન્ય અંજલિના પુત્ર હનુમાનને, ધન્ય ધન્ય અંજલિના પુત્ર હનુમાનને, અજર અમર બની જાય ભોળાનાથ કૃપા તમારી. દેવોએ એવા વરદાન આપ્યા, સૂરજને બંધન છોડાવ્યા ભોળાનાથ કૃપા તમારી. સૂર્યને મુખમાંથી સોયડા ભોળાનાથ કૃપા તમારી. દેવોએ વરદાન હનુમાનને આપ્યા, દેવો વરદાન હનુમાનને આપ્યા, અજર અમર બનાવ્યા ભોળાનાથ કૃપા તમા. અજર અમર બનાવ્યા ભોળાનાથ કૃપા તમારી. હનુમાનની જન્મ તુલસીદાસે ગાયો, હનુમાનનો જન્મ તુલસીદાસે ગાયો. સરયુ નદીમાં નાયા હનુમાન ભોળાનાથ કૃપા તમારી. સરયુ નદીમાં નાયા ભોળાનાથ કૃપા તમારી. હનુમાનનો જન્મ જે કોઈ ગાશે, હનુમાનનો જન્મ જે કોઈ ગાશે, ભવસાગર તરી જાશે ભોળાનાથ કૃપા તમારી. ભવસાગર તરી જાશે ભોળાનાથ કૃપા તમારી. ગૌતમ ઋષિને એક જ દીકરી, ગૌતમ ઋષિને એક જ દીકરી, અંજલિ એનું નામ ભોળાનાથ કૃપા તમારી. જય શ્રી કૃષ્ણ. હનુમાનની શક્તિ જો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.